હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ. બધા મિત્રોને કેમ છો? બધા મિત્રો મજામાં જ છે એવી આશા રાખું છું. બાકી તો મિત્રો અત્યારે વાગી જાય છે 7:30. મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, રેડી થઈ ગયા છીએ. અને મિત્રો કાલના આપણે મોકલાયા છે એરંડા, તો અત્યારે વિસનગર પહોંચી ગયા છે 9:30 બોરી. તો મિત્રો આપણે જવાનું છે વિસનગર. બાકી તો ડીગુએ મારા અંગાથી આવે છે વિસનગર. એ પેલું એ રોવાનું બંધ કરી દે, જુઠ્ઠું જુઠ્ઠું. મને એમ કે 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 ગુડ મોર્નિંગ. એ નગરની આબુ. હા તો બોલો રતા ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, ચા પીધો? જોરથી બોલ કે પણ ચા પીધો? હું હિનગર જાઉં છું નું ગોલેવા. તો મિત્રો ડીગી આવે છે લુગડો લેવા, તો એને લઈ જાઉં છું અને બકાઈ દીધો, બકાઈ દીધો. તો મિત્રો મસ્ત ચા નાસ્તો ઘરમાં રેડી થઈ ગયો છે, તો ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી જલ્દી નીકળી જઈએ વિસનગર. તો મિત્રો મસ્ત ગરમા ગરમ ચા લઈ લીધી છે, નાસ્તો લઈ લીધો છે, ચા નાસ્તો કરી લઈએ. બાકી તો અમારા બાજુમાં મકાઈ હશે, મસ્ત તૈયાર થઈ ગયો. તે રોજ એક બે એક બે મકાઈ લાવી અને ગેસ શેકી શેકીને ખવાય છે. મિત્રો પછી ચા પીને મળીએ. મિત્રો 7:20 થઈ છે, આપણે ઘરેથી નીકળી જઈએ છીએ વિસનગર જવા માટે. આ છે મિત્રો દાંતેડો અને કકરાવાના, નવા કાકોર કઢાવવાના એટલા માટે લીધો છે. તો મિત્રો હવે સીધા વિસનગર ગંજ બજારમાં જઈ અને તમારા સાથે મુલાકાત કરીએ. તો મિત્રો હવે રાલીસણા પહોંચ્યા છીએ, પણ વૈકણીય રસ્તાનો અમારે ઠેકાણો નહીં, હજી સુધી રસ્તો રોડ બન્યો નહીં પાક્કો જોવો એવો. મિત્રો ઘણા ટાઈમથી કોમ ચાલુ છે. તો મિત્રો હવે સીધા જ આપણે તમને માર્કેટમાં મળીએ. તો મિત્રો પહોંચી જાય છીએ વિસનગર માર્કેટ યાર્ડમાં. બાકી તો રેલવે ફાટક છે. હવે મિત્રો સીધા જઈએ છીએ. સવાર સવારમાં વહેલા વહેલા આવ્યા છે એટલે માર્કેટ ખાલી. તો મિત્રો હવે પેઢીમાં હરાજી આવી ગઈ છે અને હવારોના આવ્યા છીએ, પણ અત્યારે 10 વાગી ગયા. તો જોઈએ મિત્રો, ઘણો બધો એરંડો આવ્યો.
આપણી મિત્રો હરાનો બોરી એરંડા છે. હવે આપણો આવે ને એટલે તમને હરાજી બતાવીએ. બાકી તો ચાલુ તો સજ.
અમારે અંદર 49 માંથી 12 છે દાગીના. આમાં 38 દાગીના ને.
લાઈટ બંધ કરો. તો મિત્રો, આપણા એરંડોની હરાજી પૂરી થઈ જશે. તો ભાવ છે 1218 રૂપિયા. ભાવ નેચા આવી ગયા છે મિત્રો. બાકી તો ઈંડોનો માલ આજ ખતરનાક આવ્યો છે, ઘણો બધો આવ્યો છે. પાછળ હરાજી ચાલુ છે બીજી. એક બાજુ તોલ ચાલુ છે અને એક બાજુ હરાજી ચાલુ છે. તો મિત્રો, અત્યારે વાગ્યો છે 1 અને બિલ હવે બને છે, બધો રેડી થાય છે. બાકી તો મિત્રો, શૂટિંગમાં જવાનું છે અને હવે કંટાળી જાય છીએ, તડકાના પણ કરીએ. આવું ભૂખાઈ જોરદાર લાગી છે, જમવું છે, ફટોફટ પતી જાય તો બિલ લઈને ઘર ભેગા થઈ જઈએ અને જમીન પછી પાછું જવાનું છે શૂટિંગમાં. શૂટિંગનો ફોન આવી ગયો છે મિત્રો, જોગમાયા ટાઈગરનું શૂટિંગ ચાલુ છે. મોમોને પહોંચી ગયેલા છે. આપણે ખાલી ફક્ત અહીંથી બિલ લઈને નીકળવાનું છે, એટલી વાર છે. બાકી તો આગળ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, આપણે જવાનું છે શૂટિંગ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 2 અને હવે ઘરે આવી ગયા છીએ. બાકી તો મિત્રો, જમવાનું મસ્ત બધો જમીન ઊંઘી ગયો. ડીગીને ડીગી માટે લાયા છીએ કપડો, એ મિત્રો આપણે આવીને બતાવશું. બાકી તો અત્યારે હાલ જમવા બેસીએ છીએ. જમીન જલ્દી શૂટિંગમાં જવું પડશે, કારણ કે બધા આપણી વાટ જોઈ રહ્યા. તો મિત્રો, જમવામાં બનાવ્યું છે આપણે ડુંગળી અને બટાકાની મિક્સ સબ્જી છે, ઘઉંની રોટલીઓ છે, છાશ છે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમીન પછી સીધા શૂટિંગમાં જઈને મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 2:30 અને આવું શૂટિંગમાં આવ્યા છીએ મિત્રો. મોમોને બધા હોટલે વાટ જોઈને બેસી રહ્યા હતા આપણી. તો મિત્રો, આપણે જમીન ઘરેથી 2 વાગે જેવા તો આવી ગયા અને ત્યાંથી પછી શૂટિંગના લોકેશન ઉપર પહોંચતા પહોંચતા 20થી 25 મિનિટનો સમય નીકળી ગયો મિત્રો. બાકી તો હવે ગેટઅપમાં આવી જશે, મસ્ત શૂટિંગની શરૂઆત કરી દઈએ ને પહેલાં કટ આપણાથી જ ચાલુ થાય છે, એટલે મિત્રો આપણો કટ પૂરો થાય એમ પછી મોમા એવાનો કટ આવે, એકાદ કટ બતાવવાની કોશિશ કરીએ. બાકી તો આજે પેલો રોડ બનતો હતો એના હિસાબે જો સાપરું એ શું થઈ ગયું. તો મિત્રો અત્યારે વાગ્યા છે 5 અને હવે શૂટિંગ પૂરું કરીને ઘેર આવી જાય છીએ. બાકી તો મિત્રો આજે એક એક કટ લેવાનો મેળ નહીં આવ્યો, કારણ કે બધા કટમાં આપણી હાજરી હતી એટલે. અને મિત્રો આપણે ડીગીબેન માટે લાવ્યા છીએ કપડો, તો હવે તમને બતાવીએ છીએ એવા કપડો લાવ્યા છીએ ડીગીબેન માટે.
કપડા.
લુગડો
કપડા કહેવાય.
કપડા કહેવાય. કોણ લાવી ભાઈ?
આ પપ્પા પકડજે.
ચક્કુ ખોલજે, ચક્કુ ખોલજે, ખોલજે.
હોય હોય.
પેલા એમાં મેલા પેલી ગોદડીમાં.
અરે અરે, મારું છે.
અને છદો છદો યા.
છદો છદો.
આ જો, આ બીજું નાનું, આ બીજાનું નાનું.
તારો છું લે, નન્નાનો નહીં, તારો છું.
હોય મકર, અરે નવું પહેરવું.
નવું પહેરવું હો. ડીકી છે મસ્ત ને લે.
જો પેલું પડી ગયું, પેલી પડી ગઈ, કુંડી પડી ગઈ તારી.
તો મિત્રો ડીગીબેન માટે કદી ને કદી આજ બે જોડ લુગડો લાવ્યો, મને તો લાવતા નતો આવડતો, તો અહીંયા જરા કમેન્ટ કરી દેજો કે કેવો લાગે છે. અલે
ઓબે ભરાઈ દઉં તને, કુંડી ભરાઈ દઉં છું.
એ ડીગુ, હા હા, નવો પહેરવો હાલ જ હાલ ના પહેરોય, શોખ જવાનું હોય ને એટલે પહેરવાનો હોય.
નગલો કા પપ્પા.
પૈના ઘેર જવાનું.
તો મિત્રો ડીગીનો કપડો છે છે જરા કમેન્ટ કરી દેજો. બાકી તો મસ્ત ઘરમાં ચા નાસ્તો રેડી થઈ ગયો છે, ચા પી લઈએ. તો મિત્રો મસ્ત ગરમા ગરમ ચા લઈ લીધી છે અને નાસ્તો લઈ લીધો છે, તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ. અને ડીગીબેન અમે કપડો પહેરવા માટે રીહોણો મિત્રો જોઈએ, બધા રિહાય તો પહેરાઈએ, નકર પછી પછી પહેરાવશું. તો મિત્રો અત્યારે વાગી ગયા છે 7 અને મસ્ત દૂધ ભરાવા ગયા હતા, કોમમાં જઈને આવી જાય છીએ મિત્રો. બાકી તો જોઈ લો સુરજ દાદા મસ્ત બેસ્ટ આથમી ગયા છે. અને મિત્રો આવા સનસેટ પોઈન્ટ જોવા માટે આપણે જોઈએ તો પૈસા ખર્ચીને જતા હોઈએ છીએ, પણ ગામડામાં મિત્રો આવી રીતના જોઈએ તો દેખો ચલો મસ્ત ઝાડના ઉપર લેબડા છે, લેબડાના ઉપર સુરજ દાદા આથમી રહ્યા છે. બાકી તો મિત્રો આપણે છીએ ઘરમાં, બારીમાંથી તમને એ વ્યૂ બતાવે. હા જુલી આવી આજ ઘરમાં બેજો બેજો. ડીગુ માટે વેફર લાવ્યા છીએ, તો મિત્રો ડીગુ વેફર ખાય છે અને જુલીબેન છૂટી ગયો છે આજે, તો કહો તો પિન્ટુભાઈને છોડી કાઢે છે. હા મિત્રો પિન્ટુભાઈને દોડવા માટે છોડેલી જ છે.
ઘરમાં આવતો આવતો. તો મિત્રો, પછી જમવાનો ટાઈમ થાય એટલે મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને ગરમી ખતરનાક દબાઈ છે મિત્રો. પવન બિલકુલ નહીં. કદાચ વધારે પેલું આવીને આવી ગરમી દબાવશે તો વરસાદ આવવાની સંભાવના ખરી. બાકી તો મિત્રો, ડીગુ મસ્ત નહીં કાઢ્યું, જોઈ લો. એ ડીગુ, લા ખાવાનું નહીં ભાઈ, ખાવાનું નહીં ભાઈ. અને મિત્રો, ઘરમાં ખાવા બેસીએ છીએ પણ ધાબાનું ધાબું એટલું બધું તપ્યું હોય જેના કારણે આપણે ઘરમાં ખાવા બેસી શકતા નહીં. તો આપણે જમવામાં આજે બનાવી છે મગની દાળ છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, મિત્રો આમાં છે દૂધ. તો ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8:30 અને આવી જઈએ છીએ બોર ઉપર મસ્ત ખુરશી લે. બાકી તો મિત્રો, વાતાવરણમાં પલટો આવ્યો છે અચાનક. થોડો થોડો વાયરો આવે તો એવું લાગે કદાચ વરસાદ આવશે. તો મસ્ત ડુંગળી ઢોકી કાઢી છે, સેફ કરી દીધી છે અને હવે આવી જઈએ મિત્રો ધાબા ઉપર. બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.